amreli માં kaushik vekariya વિરુદ્ધ પત્રકાંડ થયો, તેને લઈને patidar સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. patidar સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવતા patidar સમાજના નેતાઓ આકરા પાણીએ છે અને આ વાતને લઈને અત્યારે amreli નું રાજકારણ પણ ગરમાયેલું છે. ત્યારે હવે ફરી એકવાર ક્ષત્રિય સમાજ પણ patidar સમાજની પડખે આવ્યો છે અને આ ઘટનાને વખોડી દીકરીના સમર્થનમાં આવ્યું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. amreli નું રાજકારણ અત્યારે ગરમાયેલું છે. amreli ભાજપમાં અત્યારે બળવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભાજપના નેતાઓમાં અંદરો અંદર કકળાટ શરૂ થયો છે. એક બાજુ kaushik vekariya વિરુદ્ધ પત્રકાંડ થાય છે, જેમાં ભાજપના જ નેતાઓએ kaushik vekariyaને બદનામ કરવાનું કાવતરું ઘડ્યું અને એ નેતાઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. એ સરઘસમાં patidar સમાજની દીકરી પણ હતી અને એ દીકરીને લઈને અત્યારે amreli નું રાજકારણ ગરમાયું છે. amreli ના patidar નેતાઓનું કહેવું છે, એ દીકરીના પિતાનું પણ કહેવું છે કે મારી દીકરી નિર્દોષ છે, તો પછી એ દીકરીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું? કેમ શું તંત્રને ખબર નહોતી કે આ દીકરી નિર્દોષ છે? અનેક મોટા સવાલો પણ થઈ રહ્યા છે. jenni thummar પણ તેમના સમર્થનમાં આવ્યા, અનેક patidar સમાજના નેતાઓ પણ આ દીકરીના સમર્થનમાં આવ્યા. અત્યારે amreli ભાજપમાં પણ ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને amreli નું રાજકારણ પણ આ patidar સમાજની દીકરીને લઈને ગરમાયેલું છે. ફરી એકવાર હવે ક્ષત્રિય સમાજ patidar સમાજની પડખે ઊભો છે અને patidar સમાજની આ દીકરીનું સમર્થન કર્યું છે. ravirajsinh gohil ક્ષત્રિય સમાજના આગેવાન અને નેતા કહેવાતા એવા રવિરાજસિંહ ગોહિલે ચૌતલિયા મામાની દીકરી ગણાવે છે આ patidar સમાજની દીકરીને. સાંભળી લઈએ ravirajsinh gohil આ દીકરીનું સમર્થન કરતા વધુમાં શું કહી રહ્યા છે.
amreli ની અંદર આજે શરમજનક ઘટના બની. એ દીકરી માત્ર patidar સમાજના દીકરી નહીં, પણ એક ક્ષત્રિય યુવાન તરીકે કહું છું કે એ અમારા ચૌતલિયા મામાની દીકરી છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને ક્ષત્રિય યુવાન તરીકે અમારે આ સરકારની સામે જે કાંઈ પણ લડત લડવી પડશે અમે લડશું. ક્ષત્રિય સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરવા માંગુ છું કે આપણે એ વાત ભૂલી ન જતા કે આપણી અસ્મિતા આંદોલન વખતે આ amreli ના જ patidar સમાજના જે આપણા ચૌતલિયા મામા થઈને આવ્યા હતા, ત્યારે એમને એક શબ્દ કીધો હતો કે મારી બહેનોએ ચિંતા કરવાની જરૂર નથી, એના ચૌતલિયા હજી જીવે છે. અને આજ એ જ amreli ના દીકરી સાથે આવી શરમજનક ઘટના આ સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે એક ક્ષત્રિય તરીકેની સાથે ઊભું રહેવું એ આપણી ફરજ છે.
ખાલી કલ્પના કરજો કે એક જુવાન દીકરીને ભર બજારની અંદર એક ગુનેગારની જેમ એનું સરકસ કાઢવામાં આવ્યું, ત્યારે આ દીકરી ઉપર શું વીતતી હશે, એના માવતર ઉપર શું વીતતી હશે, એના પરિવાર ઉપર શું વીતતી હશે. gujarat સરકાર નારીને માન ના આપી શકો તો ચાલશે, પણ નારીનું અપમાન તો ન કરો. છેલ્લા ઘણા સમયથી gujaratની અંદર ઘણી બધી બળાત્કારની ઘટનાઓ બની. આ બળાત્કારની ઘટનામાં તમે પીડિતોને ન્યાય ન અપાવી શકો તો કાંઈ નહીં, પણ આ gujaratની દીકરીઓને આવી રીતના અપમાનિત તો ન કરો. આ દીકરીની સાથે એક ક્ષત્રિય યુવાન તરીકે આ દીકરીની લડતમાં જ્યાં જરૂર પડે ત્યાં દીકરીની સાથે અમે છીએ અને તમામ રીતના રહેશું.
તો અહીં રવિરાજસિંહ ગોહિલે ક્ષત્રિય આંદોલન જે હતું તેને યાદ કર્યું અને કહ્યું કે તે વખતે amreliના patidar સમાજના લોકો અમારી સાથે આવીને ઊભા હતા, અમારું સમર્થન કર્યું હતું, અમારી બેન દીકરીઓની રક્ષા કરવાની વાત કરી હતી. અમારા જવતલિયા મામા છે patidar ભાઈઓ, એમ કહી ક્ષત્રિય સમાજ પણ હવે patidar સમાજની આ દીકરીના સમર્થનમાં આવ્યો છે. તમારું શું માનવું છે રવિરાજસિંહ ગોહિલના આ નિવેદનને લઈને? અત્યારે amreliનું રાજકારણ પણ ગરમાયેલું છે. amreliમાં અનેક નેતાઓ ભાજપમાં ભડકા જેવી સ્થિતિ થઈ છે, ત્યારે અનેક નેતાઓ પણ આ દીકરીના સમર્થનમાં આવી રહ્યા છે. તમે શું માનો છો? શું ખરેખર એ દીકરી જો નિર્દોષ હતી તો પછી તંત્રએ એ દીકરીનો સરઘસ કેમ કાઢ્યો? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. માત્ર એક kaushik vekariyaનો જે પત્રકાંડ થયો તેને લઈને અત્યારે સમગ્ર amreliનું રાજકારણ ગરમાયેલું છે. જોવાનું રહેશે હવે આ પત્રકાંડમાં શું નવા ખુલાસાઓ આવે છે. આ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું તેને લઈને હવે કોઈ કાયદેસરની કાર્યવાહી થાય છે કે નહીં? શું ખરેખર એ દીકરી નિર્દોષ છે? અનેક મોટા સવાલો પણ થઈ રહ્યા છે. આખી ઘટનાને લઈને તમે શું માનો છો? રવિરાજસિંહ ગોહિલે જે patidar સમાજના લોકોનું સમર્થન કર્યું, patidar સમાજની આ દીકરીના સમર્થનમાં આવ્યા, ત્યારે શું હવે સમગ્ર ક્ષત્રિય સમાજ પણ રવિરાજસિંહ ગોહિલના કહ્યા પ્રમાણે આ દીકરીનું સમર્થન કરશે? તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.